મિત્રો, આજે કોડીનાર સૂત્રાપાડાના અલગ અલગ ગામોમાં મુલાકાતે આવવાનું થયું. ખેડૂતોના ખેતરોમાં ક્યાંક પાણી ભરાયા છે, તો ક્યાંક સંપૂર્ણ મગફળી નાશ પામી છે, તો ક્યાંક પાથરા આપે જોયા હશે કે પાથરા પડ્યા છે ત્યાં જ મગફળી ઉગી ગઈ છે, એવી હાલત છે. ન માત્ર ચોમાસું પરંતુ શિયાળુ પિત્ત માટે પણ હવે મુશ્કેલી થઈ પડી છે. આજે આ ગામ ધામળેજ છે, એની પહેલાં ખારેજ રાખે જ હતું, એની પહેલાં પણ ઘણા ગામડાઓ હતા. બધા ગામડાઓની હાલત ખૂબ ખરાબ છે અને ખેડૂતો એટલા ચિંતિત છે, કારણ કે ચારે બાજુના બિલ ખેડૂતોના બાકી છે. એ જંતુનાશક દવાના બિલો હોય, બિયારણના બિલો હોય, પોતાના જે અનાજ કરિયાણાના વેપાર લેતા હોય એના બિલો હોય, ખાતરના બિયારણો હોય, મજૂરો કારણ કે મજૂરો કરીને ઉપાડ્યું હોય એના તો પાછા કેશ આપવા પડે, એટલે એમાંથી ઘરેણા રાખીને ઉપાડ્યા હોય એના હોય. એટલે ચારે બાજુથી અત્યારે ખેડૂતો ચિંતિત છે, મુશ્કેલી છે. ત્યારે મેં આ ગીર સોમનાથના અસરગ્રસ્ત વિસ્તારોની આજે મુલાકાત લીધી. હું એટલું જ કહી શકીશ કે નાની સૂની સહાયથી ખેડૂતોને કશું વરવાનું નથી. ઘણા ખેડૂતોને અત્યારે આ લોકો 400 ને 500 રૂપિયા મગફળી માંગી રહ્યા છે. અરે ભાઈ, અમારું બિયારણ જ 2500 2600 રૂપિયા મણ તો અમારું બિયારણ થયું હતું.
અત્યારે ખેડૂતોની સર હાલત જ એવી છે ને કે બિયારણ લેવાની કોઈ એની હેસિયત નથી.
હા, એવા ખેડૂતો છે મોટાભાગે, કારણ કે આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને શિયાળુ બિયારણ પણ એને લેવાનું છે.
એવા ખેડૂત છે.
આ બિયારણમાં હવે મગફળી આવતી મગફળી પણ બિયારણની બહુ તંગી રહેશે, કારણ કે આ મગફળી એક જ બિયારણમાં રહે એવી નથી. એટલે ખૂબ મોટું નુકસાન થયું છે. હું સરકારશ્રીને વિનંતી કરીશ, મુખ્યમંત્રી આવ્યા તો હતા, એકાદ ગામમાં ઉતર્યા પણ હતા, પણ જ્યારે સરકાર ખુદ ઉતરતી હોય પછી ત્યાં ફટાકડા જ ફૂટવા જોઈએ એવી જાહેરાતો થવી જોઈએ. બાકી આપણે તમે વિઝિટો કરો છો મંત્રીઓ, તમે મજાક ઉડાડો છો કે આમાં વાસ આવે છે, ઘણા લોકો કહે છે અહીંયા પગ ભરાઈ જશે, એવી રીતે સરકારો નથી ચાલતી. તમે મારા પ્રતિનિધિત્વ છો. આ બધા ખેડૂતો કામ કરે અને એના ટેક્સના પૈસા તમને પગાર મળે ને તમારે એની સવલતો વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ અધિકારીઓ સાથે મળી. આ ખરેખર વ્યવસ્થા હોવી જોઈએ. એની જગ્યાએ સરકાર આવે છે એવી ગોટે ચડી છે કે શું સહાય પેકેજ આપવો, કારણ કે સર્વે કરાવ્યું એમાં બધાને આદેશ કરી દીધો કે તમે ખાલી નામ લખાવી દો 5-25 ગ્રામ સેવકોને, 3000થી વધુ ગ્રામ સેવકો એક દિવસમાં નામ લખાવી દે. સર્વેના નામે એકદમ ધતિંગ કરવામાં આવ્યું છે ભાઈ, મને બધી ખબર છે. હું સરકારશ્રીને વિનંતી કરું છું અને મુખ્યમંત્રી આવ્યા એટલે બધા લોકોએ દેવા માફીની માંગ કરી છે ખેડૂતોએ.
એટલે એનો અર્થ એ થયો કે સરકાર ગોટે ચડી છે, પણ ઉદ્યોગપતિઓને તમે દેવા માફ કરો, તમને પૂછતાય નથી અને ત્યાં ફાઇનાન્સ વ્યવસ્થા તમારી કથળાતી નથી. ત્યારે અસંખ્ય ખેડૂતો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે. તમારી વિનંતી છે સરકારશ્રીને, ખેડૂતો રાજી થાય એ માટેની જાહેરાત કરો અને તુરંત જાહેરાત કરો એવી મારી માંગ છે.
તમે ખેડૂતોને શું મદદ કરવા માંગો?
ખેડૂતો
આગળની રણનીતિ તમારી કેવી ખેડૂતો માટે?
અમે ખેડૂતોને જાગૃત અત્યારે અભિયાન ચાલી રહ્યો છે. મેં બે ખેડૂતો આપઘાત કર્યા એના ઘરે ગયો છું. તમામ ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને, ભાગ્યાઓને કહું છું, કોઈ આપઘાત કરવાની જરૂર નથી. આપણે આ દેશના માલિક છીએ. આજે નહીં તો કાલે ખેડૂતની, મજૂરોની, શ્રમિકોની સરકાર આવશે, ભલે આજે ઉદ્યોગપતિઓની હોય. પણ અમે ખેડૂતોને જાગૃત કરવા માટે નીકળ્યા છીએ. ખેડૂતોને વિનંતી છે કે બટેંગે તો કટેંગે, એક સૂત્ર રાખો. ખેડૂત સમાજ, એમાં જ્ઞાતિ જાતિ ધર્મના દરેકના ખેડૂતો આવી જાય તો એ રીતે ચાલવાનો છે. એના માટે જાગૃત કરવા માટે 11મીએ અહીંયા કિસાન મહાપંચાયત રાખી છે, 9મીએ ખંભાળિયામાં કિસાન મહાપંચાયત રાખી છે. એમાં ખેડૂતોને એક કરી, જાગૃત કરી અને સમજાવવાનું છે, કોઈએ નબળો વિચાર નથી કરવાનો. આ બે ખેડૂતો છે, એને થોડી ઘણી આર્થિક ફૂલની તો ફૂલની પાંખડીની આપણે જાહેરાત કરી છે, પણ એ તો માત્ર એના પરિવાર પૂરતું થઈ શકે. જે લાખો પરિવારો માટે કરવું હોય તો એના માટે સત્તા ખૂબ જરૂરી હોય છે. અને હું વિનંતી કરીશ તમામ 54 લાખ ખેડૂતોને, 1 કરોડ 20 લાખ મજૂરો, શ્રમિકો અને ભાગિયાઓને કે આપણે એક થવાની જરૂર છે અને ખેડૂત સમાજની વાત આવે અહીંયા આપણે એક થઈ જવાનું છે. કટેંગે બટેંગે તો કટેંગે. Thank you.